જૂનાગઢમાં અનુસૂચિત જાતિના યુવક અને ભીમસેનાના પ્રમુખના પુત્રનું અપહરણ કરી ગોંડલ લઈ જઈ અત્યાચાર ગુજારવામાં આવતા રાજ્યભરમાં દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. આ ઘટનાના ઉગ્ર વિરોધમાં ગારિયાધાર શહેર અને તાલુકાના દલિત સમાજ અને અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા મામલતદારશ્રીને એક આવેદનપત્ર પાઠવી આરોપીઓ સામે યોગ્ય કાર્યવાહીની માંગ ઉઠાવવામાં આવી છે. આ તકે ઉપસ્થિત આગેવાનો ગારિયાધાર વાલ્મીકી સમાજ પ્રમુખ જયંતિભાઈ નૈયા તથા દલિત સમાજ આગેવાન રમેશભાઈ રેવર તથા ગારિયાધાર બહુજન સમાજ પાર્ટી શહેર પ્રમુખ કિશોરભાઈ પી કંટારિયા તથા તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન પીઠાભાઈ કંટારિયા, ડી કે ચાવડા ચોમલ, ડીપી ખીમસુરિયા વેળાવદર, પૂર્વ સરપંચ શામજીભાઈ વેળાવદર, શાંતિભાઈ ખીમસુરિયા, હરેશભાઈ L Vanzara, Jitubhai D Vanzara, advocate Pravinbhai Kantariya, Sanjaybhai K Kantariya, Mukeshbhai S Kantariya, Babubhai M Kantariya, Manubhai single, Ratibhai single, Devjibhai Vaniya Luvara, Khimjibhai K Revar, Amitbhai Amreli, Kavabhai G Naiya, Rajubhai Beradiya તથા રમેશભાઈ ગુલાભાઈ નૈયા તેમજ ખૂબ જ બહોળી સંખ્યામાં અનુસૂચિત સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ગારિયાધાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
રાજુભાઈ સોલંકી સમાજના અગ્રણી છે, એના દીકરાનું અપહરણ કરી ગયા હતા. જયરાજભાઈ જાડેજા પૂર્વ ધારાસભ્ય, ગીતાબેન દાસ ચાલુ ધારાસભ્ય, એના દીકરા ગણેશ ગણેશે અપહરણ કર્યું હતું અને એને ઢોરમાર માર્યો હતો. જુનાગઢ આવીને અપહરણ કરીને ઘરેથી અપહરણ કરીને લઈ ગયા, ઢોરમાર મારી અને પાછા એને જુનાગઢ મૂક્યા હતા.
તો આજ આજ એ વિશે તમારે શું માંગ છે આજે મામલતદારના?
વહેલી વહેલી તકે એનો કેસ હાલી જાય, જામીન લાયક સરકાર તો એને જામીન આપી દેશે, કારણ કે એને મા બાપ બે સરકારમાં છે, સરકારના બધા હાથ એની ઉપર છે, એટલે વહેલીમાં વહેલી તકે એને જામીન મળી જ જવાના છે. પણ જામીન ન મળે એવી મારી માંગ છે અને વહેલી તકે ફાસ્ટ કોર્ટમાં એને કોર્ટમાં કેસ હાલી જાય અને છ મહિનામાં એની સજા આપી દે, આજીવન સજા આપે એવી અમારી દલિત સમાજની માંગ છે.
જય.